આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસ. સોનાના ભાવ: સોનું પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનું એક લાખ સાઠ હજાર પાંચસો રૂપિયા, બાવીસ કેરેટ સોનું એક લાખ છેતાલીસ હજાર નવસો એકાણું રૂપિયા, ચોવીસ કેરેટ જીએસટી સાથે એક લાખ ચોસઠ હજાર આઠસો ને પંદર રૂપિયા ભાવ રહ્યો હતો. તો આજે ચાંદીનો ભાવ ચાંદીનો ભાવ જોઈએ તો પ્રતિ કિલો દીઠ ચાંદી ચોરસા બે લાખ અડસઠ હજાર બસો રૂપિયા, ચાંદી નવસો નવ્વાણું બે લાખ તોતેર હજાર બસો પચાસ રૂપિયા, જ્યારે ચાંદી જીએસટી સાથે બે લાખ છોતેર હજાર આઠસો અને ત્રીસ રૂપિયા ભાવ રહ્યો હતો. મિત્રો, દરરોજ ભાવ મેળવવા માટે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરશો, જેથી આપને નવા ભાવ મળતા રહે. સાથે સાથે આંતરરાષ્ટ્રીય ભાવ જોઈએ તો આંતરરાષ્ટ્રીય સોનું ચાર હજાર આઠસો એકાણું ડોલર રહ્યું હતું, જ્યારે આંતરરાષ્ટ્રીય ચાંદી છ્યાસી પોઈન્ટ તેર ડોલર રહી હતી.